વાટે વેલણા આયા ને થયા છે મારા મહેમાન, એમાં એક સુંદરી.
તો નમસ્કાર મિત્રો, સોશિયલ મીડિયામાં અનેક અનેક વિડીયો વાયરલ હોતા હૈ. તો તમે જોઈ શકો છો મિત્રો, આ ભાઈનો વિડીયો વાયરલ થયો છે, તો જોરદાર સોંગ ગાય છે. તો તમને બતાવું. તો વિડીયો ગમે તો લાઇક, શેર અને કોમેન્ટ કરજો મિત્રો. અને ભાઈ કેવું ગાય છે કોમેન્ટમાં લખજો. તો જય માતાજી મિત્રો. જોઈ શકો છો, સંજય ઠાકોર આ ભાઈનું નામ છે અને ગીત ગાય છે, મસ્તીન રણમાં ગાય છે. તો તમે કોમેન્ટ કરજો મિત્રો. જય માતાજી મિત્રો. અને ભાઈને, સંજય ઠાકોરને ફૂલ સપોર્ટ કરજો મિત્રો.
અરે રાણની વાટે વેલણા આયા ને થયા છે મારા મહેમાન, એમાં એક સુંદરી જોજે, પ્રેમ ભરી આખડી રોઈએ. અરે કોણ હશે એ તું કોણ જાણે, પણ જાણે દ્વારિકાનો નાથ. એમાં એક સુંદરી જોજે, પ્રેમ ભરી આખડી રોઈએ. એમાં એક સુંદરી જોજે, પ્રેમ ભરી આખડી રોઈએ.